જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આજે અમારે જીરાને સિત્તેર દિવસ થયા છે અને ઘણા મિત્રોને એંસી દિવસ, પિચાસી દિવસ અને ઘણા મિત્રો અત્યારે ઘેરા હાવ કમ્પ્લીટ થઈ ગયા, એ લોકો ઉપાડતા એ હશે. આ રીતની બધેને થઈ હશે, અમુકને સાઠ દિવસ થયા હશે. તો અત્યારે આપણે બીજો રાઉન્ડ લઈ હઈ ફૂગનાશકનો, જે ગેલેરીઓ કરીને દવા આવે છે. ગેલેરીઓ દવા અને ભેગી થીપ્સ છે, એટલે એના માટે બાયો ત્રણસો ત્રણ એ બેનો આપણે છંટકાવ જીરાની અંદર કરી છે. અને આજે ફીટ સિત્તેરમો દિવસ છે જીરાનો. હવે આ એક ફેરા આપણે પિસ્તાલીસમે દિવસે અર્ગન મારેલો હતો, એનો વીડિયો પણ ચેનલ ઉપર છે, જે ના જોયો હોય તો જોઈ લેજો. પહેલો રાઉન્ડ ગેલેરિયાનો એવા હાટું ના કર્યો કે ગેલેરિયાથી કુણપ વધારે આવે છે થોડીક, એટલે જીરું આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસનું હોય ત્યારે કુણપ પુષ્કળ પ્રમાણમાં હોય, એટલે કુણપ જાજી ના આવે એના લીધે આપણે અર્ગન છાંટેલું હતું. અને અત્યારે જીરું હવે થોડુંક વડું થઈ ગયું હોય, એટલે અત્યારે કુણપ આવે તો એ કંઈ નડે નહીં. અને અત્યારે બહુ કુણપ આવે નહીં, સિત્તેર દિવસ, સિત્તેર પિચોતેર દિવસ જીરાના થઈ ગયા હોય એટલે કુણપ બહુ જોવા મળતી ના હોય. તો ગેલેરીઓ આપણે વીસ મિલી પંપે નાખી અને વીઘે ત્રણ પંપ કરવાના એ રીતનો છંટકાવ કરીએ છીએ. અને બાયો ત્રણસો ત્રણનું પ્રમાણ પણ વીસ મિલી છે, જે થીપ્સ માટેની દવા છે. થીપ્સ અત્યારે મારવી ખૂબ જ જરૂરી છે, કારણ કે થીપ્સ રહી ગયા છે અને તમે નેકરું ફૂગનાશક છાંટશો તો કોઈ ફાયદો નથી. થીપ્સ અત્યારે નુકસાનકારક બહુ છે, એટલે આપણે જો થીપ્સે ભેગી નાખી હઈ અને ગેલેરી બે નાખી હઈ. અને પાવડર ફોર્મમાં તમે કોઈ પણ ફૂગનાશક છાંટતા હો તો એના ભેગું બાયો ત્રણસો ત્રણ રિઝલ્ટ નહીં આપે. એટલે જો પાવડર ફોર્મમાં કોઈ પણ ડાયથન અથવા જટાયું કે છાંટતા હો તો એના ભેગી થીપ્સની દવા નહીં નાખવાની, કારણ કે એ રિઝલ્ટ આપશે નહીં. તો બંને અલગ અલગ આપણે છંટકાવ કરી લેવો જોઈએ. જે આ ગેલેરીઓ છે, અને આ ગેલેરીઓ જે ઓરિજિનલ ગેલેરીઓ છે ને એમાં એક જ ઝેર આવે છે, જે પિક્સો પિક્સોટ્રોબિન બાવીસ પોઈન્ટ ત્રેપન ટકા ઝેર આવે છે, આ ઓરિજિનલ છે. બાકી આમાં બે ઝેરવાળો એક ગેલેરી આવે છે, પણ એ નહીં છાંટવાનું. કાયદેસર જે ગેલેરીઓ ઓરિજિનલ હોય ને આ છે. અને આની અમારે ખંભાળિયા તાલુકો, ખંભાળિયા અમારે નજીક થાય છે, અમારું વિંજલપર ગામ છે અને ત્યાંથી ખંભાળિયા દસ કિલોમીટર જેવો અંતર થાય છે. તો ત્યાંથી અમને આ સત્તરસો ને પચાસની ચારસો મિલી મળે છે. અને અમુક અમુક એરિયામાં સો બસો રૂપિયાનો ભાવ ફેરફાર હોય.
અને આ બાયો ત્રણસો ત્રણ છે દમણનું, જે થીપ્સ માટેનું છે. તો આનો પ્રમાણે વીસ મિલી અને આનો ભાવ પણ અમને બારસો એંસી રૂપિયાથી માંડી બારસો એંસીમાં અમને પડે છે, આવે છે. અને આની કિંમત ટૂંકમાં તેરસો, ચૌદસો, પંદરસો સુધી એ અમુક અમુક એરિયા પ્રમાણે હોય, પણ અમારે ખંભાળિયા તાલુકાની અંદર બારસો એંસી રૂપિયામાં અત્યારે મળી જાય છે પાંચસો મિલી અને વીસ મિલીનું પ્રમાણ છે. તો થીપ્સ માટેનું આ છે ને બેસ્ટ રિઝલ્ટ આપે છે અને આનું સાત આઠ દી રિઝલ્ટ રહે, પછી પાછી આવી જાય. એટલે આપણે હવે છે ને જીરાને કાયદેસર સાચવવાના વીસ દિવસ છે. વીસ દિવસ આપણે છે ને આના હજી આના પછી છંટકાવ લેવો જોઈએ, નકર થીપ્સ એવી વસ્તુ છે કે એ દાણા થઈ જાય ને જીરું તમારું પીરું પડી જાય ને તો એ દાણા ચૂહા રાખે, એટલે તમારો દાણો ફોરો કરી નાખે અને ઉત્પાદનમાં ઘણો ઘટી જાય. આપણે જનરલી ખેડૂત પીરું જીરું પડી જાય પછી કોઈ પણ દવાનો ઉપયોગ કરતા નથી, છંટકાવ કરતા નથી. પછી એને એમ થાય કે હવે આપણે આ દસથી પંદર દિવસની અંદર ઉપાડી નાખવાનું છે, એટલે આમાં હવે ખોટી દવા છાંટવાનો કોઈ ફરક નથી. પણ આપણે ત્યાં જઈ અને જો મોબાઈલની સ્ક્રીન ઉપર આપણે ખખે નહીં સ્કીન ઉપર થીપ્સ, તો પુષ્કળ પ્રમાણમાં થીપ્સ હોય. થીપ્સ પંદર દિવસની અંદર જીરાને ઘણું ચૂહી લે છે, એટલે ખાસ કરી અને જીરાની અંદર થીપ્સનો એટેકથી બચવાનું. પાછું અત્યારે શું છે, અવાર ઠંડી થોડીક ઓછી પડી છે એટલે ઝાકળનું પ્રમાણ છે અને બીજા નંબરમાં બપોરે તવ્યું પડે છે, એટલે થીપ્સ એના લીધે વધુ છે. અને જો ઠંડી હોય તો થીપ્સ ઓટોમેટિક વહી જાય, પણ ઠંડી નથી એટલે થીપ્સ પુષ્કળ પ્રમાણમાં છે. તો હાલો આપણે આનો છે ને પંપ ભરી અને છંટકાવ ચાલુ કરી દઈએ. હવે આપણે થોડાક પંપ રહ્યા છે, અડધીક તો છટાઈ ગઈ છે, અડધા પંપ રહ્યા છે અને પછી ચાલુ કરી દઈ અને પછી જીરાનું જીરું કેવું છે એ તમને બતાવું, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયા રહેજો.